Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા બ્લોગમાં. અને અને તો આજે સ્પોર્ટ્સ વીકનું ઉદઘાટન છે, એટલે મળી તમને પછી કોલેજે જઈને. અને તો આવી ગયા આપણે પાછા કોલેજે ને આજે યુવા વીકનું ઉદઘાટન છે, એટલે બધા આપણે સ્ટુડન્ટોને બધા બહાર ઊભા છે રાહ જોઈને. અને તો આવી ગયા આપણે કોલેજે ને સર આપણે રનિંગ સો મીટરની રનિંગ છે, તો બધા સાહેબ રનિંગ કરે છે, જોઈએ આપણી. સાહેબની રનિંગ જોઈને આવી ગયા આપણે આપણે ક્રિકેટની પ્રેક્ટિસ કરવા. અને અહીંયા તો બધા બેટિંગ હાટું બાજે છે. ટીમના કેપ્ટન કંઈક સમજાવે છે આ બે આમ તેમ ને, તો જોઈએ આપણે.
પેલા બે તમે ઉતરશો, પછી બે આ ઉતરશે, બરોબર? પછી એને મારી હારે KARTAVY
એમ એમ નો હોય, એક એક નું ગણ.
હા ભાઈ, એ એવી રીતના હા, જો તમે બે માંથી એક, તમે બે માંથી એક ગયા ને.
જો બે ઓપનર માં અમે.
બેટિંગ કેટલા?
મને આવડે હે.
ફૂલ કે આવડે? ફૂલ આવડે.
તું હાથ ઉપર નહીં સરે, આમાં હમણાં રમાડું.
તું અડધો રાખ, અડધો અડધો હાથ રાખ તું.
મને હાલે.
આ ઉભા રહ્યો ને ભાઈ, હું પેલા એમ કહું, તમે બે તો પાવરફુલ જ છો, પેલા બે.
અને તો વરી આવી ગયા આપણે પાછા પ્રેક્ટિસ કરવા માટે. આવી ગયા આપણે પાછા ઘરે અને આજ તો ફૂલ પ્રેક્ટિસ ને એવું બધું કર્યું એટલે થાકી ગયા. ને કુશભાઈ લેસન કરે છે. કેટલું બાકી?
બે વિષય. એક તો શબ્દાર્થ.
તો હવે તો ફૂલ નીંદર આવે એટલે સુઈ જવાનું.
અને
તો મળી તમને પાછા કાલના બ્લોગમાં.
બાય બાય, તો તમને કાલે મળીએ આપણે.